નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, ઘણા બધા લોકોને એક નોટિસ આવે છે અને એમાં એવું લખેલું છે કે પ્રી લિટિગેશન અથવા કોઈને એવું લખેલું છે લોક અદાલત. તો બેંક અને ગ્રાહકો વચ્ચે, આપણું કામ બેન્કિંગ ક્ષેત્રને લગતું છે એટલે બેંક વિશે, કે બેંક અને ગ્રાહકો વચ્ચે એટલે કે તમારી વચ્ચે જે લોન ભરવા બાબતે ડિસ્પ્યુટ ઊભો થયો છે, નથી ભરી શકતા, તો એમની અને તમારી બંને વચ્ચે રસ્તો કાઢવાનું કામ જે છે ને એ લોક અદાલત કરતી હોય છે. હવે લોક અદાલતની નોટિસ આવે તો ત્યાં હાજર રહેવું કે ન રહેવું, ઘણા લોકો ડરે છે, ઘણા લોકો મેસેજ મોકલે છે કે સાહેબ, આમાં શું કરવાનું? તો દોસ્તો, લોક અદાલત છે એમાં હાજર રહેવું કે ન રહેવું એ તમારી ઉપર આધાર રાખે છે. એમાં કોઈ એવો નિયમ નથી કે ફરજિયાતપણે તમારે હાજર રહેવું જ પડે એમ. ઘણા લોકોને ફોન કરી કરીને કહે છે કે ભાઈ, આવ્યા કેમ નહીં, શું કરો છો, ક્યારે આવવાના છો? એ બધી વાહિયાત બાબતો છે. લોક અદાલતની અંદર હાજર રહેવું કે ન રહેવું એ તમારી ઉપર આધાર રાખે છે. 500 રૂપિયાનું કામ કરતા હોય, કામ મૂકીને હાજર થવું ન થવું એ તમારે વિચાર કરવાનો છે. તમને કોઈ પણ લોકો એમ કહેતા હોય કે ભાઈ, લોક અદાલતમાં નહીં આવો તો તમારી ઉપર કેસ કરશું, ઘરે પોલીસ આવશે, આમ તેમ થાય છે, તો એવું બધું કાંઈ હોતું નથી. લોક અદાલત એટલે બેંક અને તમારી વચ્ચેનો જે ડિસ્પ્યુટ છે એને દૂર કરવાનું, સમાધાન કરવાનું કામ છે લોક અદાલત કરતી હોય છે. લોક અદાલતમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની સજાનું પ્રાવધાન નથી. ઘણા લોકોને ડર લાગતો હોય કે સાહેબ, અમે ત્યાં જઈએ ને પકડી રાખશે તો, બેસાડી દેશે તો, જેલમાં પૂરી દેશે, આવું બધું કાંઈ હોતું નથી દોસ્તો. તમારા 2, 4, 6, 8 હપ્તા ચડેલા હોય કે 2, 4, 6, 8 વર્ષથી ભર્યા ન હોય પૈસા, તો પણ તમે લોક અદાલતમાં જઈ શકો છો. ત્યાં કોઈ સજાનું પ્રાવધાન નથી. તમારી અને બેંક વચ્ચે જે કાંઈ રસ્તો નીકળે એ રસ્તો કાઢવાનું કાર્ય લોક અદાલતમાં થતું હોય છે. અને એક વખત લોક અદાલતમાં સમાધાન થઈ જાય ત્યારબાદ કોઈ પણ કોર્ટની અંદર બેંક ક્યારેય કેસ કરી શકતી નથી, સમાધાન થઈ ગયા બાદ. અને બીજી અગત્યની વાત એ કે તમને ક્યાંય પણ સહી કરવાનું કે તો આપણે ક્યાંય સહી કરવાની નહીં. આ બાબત છે તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.